દેશમાં હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે ત્યારે સુરત શહેર પણ રામ ભક્ત હનુમાનના રંગે રંગાએ હિયું જોવા પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે આજ રોજ હનુમાન જયંતિની ઉજવણીને લઈને ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો સવારથી જ રામ ભક્તો હનુમાનજી મહારાજના દર્શન માટે ઉમટી પડ્યા છે અને વાતાવરણ ભક્તિમય બની ગયું છે આજના દિવસનું મુખ્ય આકર્ષણ અહીં હનુમાનજી મહારાજને ધરાવવામાં આવેલો વિશાળ લાડુ છે આ કોઈ સામાન્ય લાડુ નથી પરંતુ છ હજાર કિલોગ્રામનો લાડુ છે આપ જોઈ શકો છો કે આ લાડુ કેટલો વિશાળ છે અને તેને તૈયાર કરવામાં કેટલી મહેનત લાગી છે અટલ આશ્રમના સેવકોને ભક્તો દ્વારા લાડુની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી મોટી સંખ્યામાં ભક્તોએ પણ આ મહાપૂજામાં ભાગ લીધો હતો અને હનુમાનજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા જુઓ આશ્રમના સંચાલકોનું શું કહેવું છે અટેલ આશ્રમ પારદેશર મહાદેવ માનસરુ બધી સુરત આજે આપ જોઈ શકો છો સવામણીનો ભોગ એટલે છ હજાર કિલોની સવામણી લોકોએ નોંધાવી લેવી છે કમ સે થી સિત્તેરથી એંસી સવામણી નોંધાવી છે અને એ બધી સવામણી ભેગો મળીને છ હજાર કિલોનો એક લાડુ બની રહ્યો છે મિત્રો આજે હનુમાનજીનો શનિવારનો પવિત્ર દિવસ છે જે દિવસે આજે હનુમાનજી મારે છ હજાર કિલોનો લાડુનો ભોગ લાગી રહ્યો અને સાથે બે હાજર કિલો બુંદી ગાંઠિયા નમકીન એ બધું અલગ છે પંદર હજાર લીટર સાસ છે અને સાથે પછી ત્રીસ હજાર માણસો ભોજન કરી શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી છે